હા, મને તો બહુ રીસ ચડે, જતો રહે ત્યાં.
જય માતા મિત્રો, તમારું સ્વાગત છે આપણા આજના એક નવા બ્લોગમાં. તો આજ આપણે પાછા ધનતેરસ થઈ ને?
ધનતેરસ.
તો ધનતેરસ પાછા આવી જઈએ. દુકાન નહીં ધોઈને તૈયાર છે ભોગ્યમ બે. આજ આપણે એક પાછા સબસ્ક્રાઈબર આવ્યા હું, એટલે આપણે એની મુલાકાત કરાવીએ તમે. મતલબ આગળ હેડો, જો ઘરાકી ચાલુ થઈ ગયા. એક ભાઈ આપણો વિડીયો જોઈને આવ્યા હતો, વિડીયોમાં આવ્યા ને. અરે ભાઈ, ભાઈ કયા ગોમથી આવ્યા તમે? આ એ ભાઈ ખેડ બ્રહ્માથી આવ્યો આપણો વિડીયો જોઈને. આ બધું ખરીદી લીધી.
આ એડ કરવાનું, આ બે એડ કરી દેજો.
ખેડ બ્રહ્માજી આપણો વિડીયો જોઈને આવ્યો ભાઈ, સ્પેશિયલ સર્ચ મારી તો આના આપણો વિડીયો મળે ને તો આવ્યો ભાઈ, આપણું એડ્રેસ જોઈને કુદરત. તો હાલ યુવાનું બિન ભલવાનું ચાલુ જ છે. અને બધા કાંઈ હે ને, એક ભાઈ પેલો આવો બ્લેક શર્ટમાં રહ્યો ભાઈ. ઉતારી લીધા, એ તો આવી ગયા. અરે ને ડોક્ટર અમારે પિક્ચર આવ્યા, શિવાકાશીનો માણસ છે ઓરિજિનલ.
સ્પેશિયલ અહીંથી લાયા એ
ડોક્ટર ટ્રાન્સફર કરાયો. અહીં કા બીજો ભાઈ આવ્યા, બે ટ્રીપ બ્રહ્માથી આવ્યા.
આયા હતી.
એવાનું ચાલુ છે.
એ ડોક્ટર સાહેબ.
ફોન તેનો દોલાજી.
શૈલેષભાઈ સાહેબ.
હા, એ ચા બા મંગાવજો.
સુરત જ્યારે કહેજો.
ચા મંગાવી ને? ચા બા પાવો યાર. હેઠ ખેડ બ્રહ્માથી આવ્યો, આપણો વિડીયો જોઈને પિક્ચર આવ્યો ભાઈ. હા, પાછો હમણાં ખાલ સામાન આવી ગયો હોય બધો. રાતે બીજો ભલ્લાય છે. અમુક પાસે વસ્તુઓ ટોટલી આવી જાય બધી, તો જેના લેવાની હોય આવી જજો વેળા છતાં. અત્યારે વહેલા વહેલા મોટો તો હોય છે, ઘેર મોટો ધોયા કણા હતા કોઈ.
રાતે ઊંઝા નતા ભાઈ, 2-2 વાગ્યા સુધી રાત્રે ઊંઘતા નહીં, 2-2 વાગ્યા સુધી જાગતા હોય. અલા, વિડીયો બનાવે તું યાર છો.
સામાન બતાવું આપણે, બતાવજો શું નવું આવ્યું.
જય શ્રી રામ.
હા, નવી વેરાયટી આવી રહી. અરે આપણો અરમાન પાન કરી દે. હા.
કોઠી.
કોઠી છે. જો પેલા કોઠી થઈ જાય પછી છોકરો રમકડો થઈ જાય ખરો, હું કેવું?
દરેક વસ્તુ, હા, દરેક વસ્તુ.
એન્ટિક જ છે આપણા જોડે બધી.
આ નવી કોઠી.
માટલા કોઠી નવી આવી છે.
કોઈ બી વસ્તુ, હરેક વસ્તુ નવી જ છે, નવી. આવો, અમારી દુકાનની મુલાકાત અવશ્ય એક વખત લો એમ.
કેવું?
અમારી દુકાનની મુલાકાત અવશ્ય લો એક વાર એમ.
કરો.
કુદરત.
બરોબર, બિલ બની ગયું આપણા ભાઈનું.
ક્વોલિટી બધી નવી એટલે લાઈફમાં કેવી ક્વોલિટી.
ગાયના ધર્માતામાં
શાખા તો આપણે એક જ છે કુદરત, બીજું કોઈ નહીં. કુદરત બોર્ડ મારેલું જ છે આગળ, જોઈ લે.
અમારી બીજી કોઈ શાખા નહીં.
શાખા રાખતા નહીં એમ એવું કેવું ડૉક્ટર? આમાં દેશી એ તો દેશી જ બોલવાનું, એમાં કોઈ પેલું એ નહીં. તાણ આપણે ચેનલનું નામ જ એ હે નહીં યાર, દેશી બ્લોગર જ છે. આ એમના ભાઈ થોડો વિડીયો જોઈને આવ્યો છે યાર. કોરોનેશનના મોટા બંબુ આવી ગયા, ટુ પીસ ઓરિજિનલ કોરોનેશન.
એક આર્યું મચ્છે બતાવી દો.
તો ઘરાકી ચાલુ થઈ જઈ આપણો. ડૉક્ટરનો છોકરો ભણવા આવી ગયો આપણો. નવું તારામંડળ આવ્યું, મતલબના જેવડું ને જેવડું તારામંડળ. તો ખાલી ક્વોલિટી ક્વોલિટી આ વખત તો મજબૂત લાવે છે આપણે.
એક વખત હળગાવો અને એક કલાક
ભલે હલકે ના હલકે. બાપ બેટો બે કેવું કરે? ચેવી હતી લે એક્શન? એ એક્શન ચેવી હતી? હા, એ એક્શન કર. ભોળો આવ્યો તો એ પપ્પા હાથ બેલાવતા હતા, પણ ના બેલાવી દે.
આખું બોક્સ લેવા જેવો.
ઘરાકી ચાલુ. અરે આ લે તો કેટલી વખત લઉં યાર આ વિડીયોમાં હોન આપવું હો અમારા હગો તો કોણ હમો હલે તે.
જોયો? પેટીમાં નહીં, આપણે શોકેસ નહીં આ.
હા, આપણે પપ્પા લેવા મોકલી દીધા. પપ્પા ભાઈ ગયું લે.
બીડી બમ.
હાલ તો
એ તું બહાર લાવે લે.
વાયર આવ્યો ને યાર. આ વાયર આપણે લાયા હતા પેલું એર્યું બોધવા માટે નવું. હા, આર્યું બોધવા માટે વાયર લાવીએ. લે લે, આર્યો આખો આડો બધે મતલબ. એ આર્યો આખો વાયર બોધ લે. અલે વાયર એ માટે જ મંગાવ્યો હો.
એ તમે તાર કરો, મારે જે કરતો હોય મને કરવા દે.
એ રહ્યું જ બોધવાનું હો, બીજું કોઈ બોધવાની આને કોઈ માનતા જ નહીં, કોઈ ઇજ્જત જ નહીં મારી. અરે મારી કોઈ ઇજ્જત જ નહીં, કોઈ ઇજ્જત જ નહીં આપણી. તો આપણે વાયર એમ ફરી ના આવું બોધી આમાં ફૂલાઈને બોધવાના છે. યુવાન જ બોધવાનું, બીજું કોઈ બોધે એવું સજ નહીં. અરે નવી વેરાયટી લે સન આવી ગયા ને પાછા તો બોધવાનું જ છે યુવાન એટલે ફાઇનલ.
એ પકડ લઈ.
આ બીડી બોમ્બ નવા આવી ગયા હાથી તુફાનના.
હા, આપણા ભાઈબંધ સંજો આવી ગયો નવો સામાન લઈ પાછા. પાંડે એ લે પકડ હેડ. એ આકલે એ માછે એ ભોગ્યા. અરે ના, મહેશલાલ આવી ગયા, ભોગ્યા પપ્પા આવી ગયા. હા, સામાન ઉતાર્યો. કુદરત જોઈ લે, આપણે ખાલી દુકાનનું નામ જોઈને જ આવી ગયા. શું કેવું સંજય? આપણો વિડીયો જોઈને એકદમ ખેડ બ્રહ્માજી વગર આવ્યો. હા. એ ગુજરાતની મિર્ચી લેતા આવજે.
ચલો.
પેલા ભાઈના પાછું પેલું
લે અરે ફોટો જોઈ લેજો, અરજી બિલ જોઈ લેજો.
120.
120 મરચી ગુજરાતવાળી અલગ હશે તો. આ તો રોયલની.
ગદા ગદા એ ડેમો હજુ કરીએ.
555 70 નાજી 130.
70 રૂપિયા.
નાજી 130, આધી તુફાન 350.
લઈ લો કેનાલ.
હાલ નહીં લે, રાતી હાથ તો વહેલા આવી ગયું એટલે ડેમો થઈ જાય. એ તો પછી છોકરા અંબાનું થઈ જા. એ પકા રાવણ માટે લેતો જા. પકલા રાવણ માટે લેતો જા.
આ બધું.
કોઈક વસ્તુ આપણે મળી નહીં ત્યારે પાછા બીજી જગ્યાએ લેવા જોઈએ. લડા આમ ફરીથી આપણામાં ફોર્મ આવી ગયું. હાલ ગરાકી ચાલુ થઈ જાય તો પાછા જોવો. શું કેવું દેખાય ને? કેમ તો એ તો અમે શીખી જઈએ ફોન પકડી એટલે. જો આ ભાઈ આપણા આ હતા ખેતરમાંથી કેવું લાગ્યું તમને ભાવ તાલ? બાબા અરે 1500 વાળો કેટલામાં આવે?
મંગાય નહીં.
1500 400 રૂપિયા.
હા તો
તમારે ઓકે ભાવ કીધો.
અરે હા,
આ ભાઈ ખરાબ છે અમારે.
નહીં જોઈએ થેલી લેવા ગયો. ફૂલ માહોલ કરો,
એ તું શું કર્યું?
આવું છે.
ફૂલ માહોલ કરો માલ તો.
988 પડે.
ચક્કેરી હોવા.
આ સ્ટાન્ડર્ડ ચકડી આવશે કાળી છે, 350ની આવે. એક વખત વાપરજો તો પૂછી લેવા. બસ એ 200 વાળી આવશે.
તમારે બોલો.
આવું છે, દોયડી છે ને આ?
આ ચકલી 2500 પેલા ઉપર જેમ ફૂટે છે ને.
બીજું લેવું છે.
આ સ્ટાન્ડર્ડ જ છે.
આ સ્ટાન્ડર્ડ કંપની ટાઈગર.
આ કોકાલા ભાઈને કોકા.
ફૂલ માહોલ કરો. વિડીયો જોઈ જઈને પબ્લિક ઘણી આવી જઈએ આપણા. આ ડોક્ટર વચમાં આખો નહીં જતો. જો ટાઈમે નહીં તાપ તાપ થઈ જાય.
છોકરો માટે બતાવી દો.
જોયો કા ખાલી પબ્લિક લીધી બધી. અને બે બુલેટ લો, બીજા બે બુલેટ તમારે જે.
છોકરો આઈટમ લેતા હોય ને ના લે બેટા.
મિત્ર આવું છે.
અમે રાત પડી જઈએ હો. જુઓ, અમે સામાન લેવા પાછા હોય આવી જઈએ. આજ પાવ ફરી થયો ભોગો આપણે આવી ગયો, બરોબર. આ ગોડાઉન આપણો આરી બાજુ લ્યું અને કને કોમ કરતાં કરતાં રાત પડી જાય ને, અત્યારે રાતે વિડીયો ચાલુ કર્યો, બરોબર. તો આપણે સામાન લઈને પાછા આવી જઈએ અને એક્ટિવા લઈને નીકળી પડે પાછા આપણા દુકાન બાજુ, બરોબર. શું કેવું ભોગા તારું, કેવું રહ્યું? ક્યાં આજના દાડામાં કેવું રહ્યું? હા, મજા આવી જાય. ખાવાના રહ્યા નહીં, હજી ઘેર ખાવા જ્યાં નહીં. શું કેવું ભોગા? હજી તો બાકી ઘરાકી ખૂબ ચાલુ હોય. આપણે મેળા તમને જઈને તમને ઘરાકી બતાવીએ, બરોબર. તો વિડીયો બને રહેજો. આ ગાડી ઊંધી પડી, <laughs> ગાડી મોડિફાઈ થાય ટાર્ઝન. બરોબર. જો થોડો ફોન દોઢો થઈ ગયો, તમ કે એક્ટિવા બ્રેક આવી ના, પછી એક્ટિવા લઈને નીકળી ગયા પાછા એ બાજુ. તો જણા હતા આગળ આપણે અમને વિડીયો મળીએ તમારે ફરીથી, બરોબર. ફાઇનલી દુકાન પહોંચી ગયા હતા આપણો સામાન લઈને. મેહુલ બી અને મેહુલ હતું. આમ અચ્છા યાદ પટી ગયો સાપ.
આ એમ શરદી તાવ આવી બધું આવી ગયું.
ગંધર્વમાં ભરાઈ ગયો તો સાપ પટી ગયો હો.
દવાખાને જઈ આયા.
બાલટી ઉઠી જઈએ.
તો યાર શોખ નથી હતો.
હું બાવળિયો. તો મિત્રો, આપણે એક સેલિબ્રિટી મળી ગઈ,
રાજભા ગઢવી જોવાની છે.
બતાવી દઉં. લે ભાઈ, બને અમારા બ્લોગમાં આવી જાય આપણે. હું કેવું તારા?
જય શ્રી રામ.
જય શ્રી રામ. 78 રૂપિયાનું ક્વાર્ટર ચડાવીને જ ફરે ભાઈ.
ડાયલોગ મારે મિત્ર.
એક ડાયલોગ મારજે ને આપણો.
ક્વાર્ટર મંગાય તું મારું.
મંગાઈ દઈએ તો ના તો ના મંગાઈ દઈએ.
વ્યાજબી કરી દે. આ ચાલશે ને બે.
પેલું એક વખત પેલું કહી જાય ને, મને તો બહુ રીચ ચડે. હા, અરે કહી જાય કે મારા બ્લોગમાં આવી જાય યાર, મારા બ્લોગમાં કટ આવી જાય, બીજું કોઈ નહીં.
ના કહેવાય લે. મારો
મારે દુકાનોના પ્રમોશન કરો, મારા બ્લોગની ચેનલનું પ્રમોશન થઈ જાય ને યાર.
પ્રમોશન ના તો 40,000 રૂપિયા લઉં હું.
મારા તે એમ નહીં, 30,000 સબસ્ક્રાઈબર 50K થાય એટલે આપણે 30 40 હલજુ તો ના, બરોબર.
બાધા હાલી.
એટલે આ બાધા કેટલા દાડાની મુદત, આપણે મુદત ઉપર એડવાન્સ.
કઈ ચેનલ કઈ ચેનલ તારે?
Deshi Gamdiyo vloger.
Monetise થઈ ગઈ તો તો પૈસા લેજો અંદર.
મોનોટાઈઝ થઈ ગઈ ને પૈસા બોલે રી એક વખત રી ચડે.
હા, મારો તો બહુ રીસ ચડે, જતો રહે ત્યાં.
ફાઇનલ આપણે કાઢી વેલા હોય છે, આપણે ગામમાં ટેટા લેવા આવી જાય રે, બરોબર. આ રે હવે બાજુ વિસનગરના જ છે. હા, આપણે વાયના જ છીએ અમે તો.
લીધા આપડા અગરબત્તી લેજો.
હવે વિસનગરના જ છે, બાજુના જ છે, આપણા નજીકના 15 કિલોમીટર. આજ ફટાકડા ફાઇનલ લેવા આવી ગયા હતા આપણા ગામમાં, મુલાકાત કરીએ ભાઈને.
હમણાં તાર પેલા કોને કહેતો ના લીધા.
તો આ બધા સામાન યુવાનો જ કાઢવાનું ચાલુ હોય.
બ્લોગ જ બનાવો કે પછી બીજું કોઈ?
ના ના, બ્લોગ જ આપણો તો.
કાગળિયા એવું લેવાનું. આ ફોડીને તો કાગળિયા. કોમેડી વિડીયો નહીં બનાવો?
ના ના, તમે જોઈ લાગો પહેલા કદી
એ હાળો નહીં
કોમેડી વિડીયો જોઈ કદી પહેલા?
હા, એટલે
લોકડાઉનમાં ચાલુ હતા અમારા, પણ પછી બંધ કરીને વ્લોગ ચાલુ કરે.
આ મજા આવે. આમાં થાય કાગળિયા પૂછજે ભાઈબંધ.
ગોવા લેતા આવે.
એવું આમાં પેપર આવજો નકર.
ઓહો, જોઈ લે,
લઈ જાઓ તમને, કયો વાંધો નહીં.
પકલો બકલો જોવાઈ જાય.
પહેલું પૈસા લેવાના જ છે, ઉસાલે પણ લેવા જ પડશે. પણ લેજો.
જોવા આયા, દુકાનનું પ્રમોશન થાય.
હજી નહીં મેળવે. લાય તો
એક બાજુ એડિટિંગ ચાલુ હોય ને એક બાજુ પેલી ખરીદી ચાલુ હોય.
લાવજો ટેલિવિઝન.
લે તાણ આગળ આપણા વિડીયો ફરીથી પાછા મળી જવું કેવું.
ડાઉનલોડ કરવાનું કોઈ
હાલ તો વાન જે લેવાના એ લેવડાવી દઈએ, બેઠા બેઠા ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ જે હાલવાનું એ હાલ દઈએ.
અહીંયાથી ડાઉન કર લે.
ફરીથી આપણે તો નહીં હાલવાનું ડિસ્કાઉન્ટ, આપણી દુકાન તો નહીં એટલે.
અહીંયાથી ડાઉન ના થાય.
જે નાખવું હોય છે, આપણે જલસા કરવા આવ્યા.
હા, જેના આપણે ખાલી સ્પેશિયલ વ્લોગ બનાવવા જ આવ્યા હતા આટલા. તો આગળ મળીએ પછી વિડીયોમાં, બરોબર? એટલી ઘર વિડીયોમાં બને રહેજો.
તારો પીરો આખો વિડીયો ડાઉન થાય. ચલો,
હવે દુકાનમાં આવી જાય મુલાકાત લેવા કુદરત ફટાકડા ભંડારમાં. કેવું લાગ્યું?
બરાબર, જોરદાર મજા આવી જાય
હા, કેવું લાગ્યું એટલે પબ્લિક આવે યાર, આપણે ઘણી આવે.
ભાઈ. પબ્લિક આવજો ફટાકડા લેવા, કુદરત ફટાકડા ભંડારમાં.
અરે હોલસેલ વેપાર જોઈ લ્યો.
ઓ
આપણે આયા ઓન લાજુ એટલે આયા છે. કેટલા વર્ષે આયા છે ખબર જ નહીં. પહેલી વખતે જાય ને બાજુમાં તો 15 કિલોમીટર આપણો અહીંથી આગળ તો વળી પહેલી વખતે જ આયા.
પહેરી જો.
આવું
ઓ
વસ્તુ બધી જવાનું ચાલુ છે.
અને ફટાકડાનો તમારે પેલું હ આ બધું વ્લોગનું બધું
વ્લોગનો ફટાકડા બધો ફટાકડાનો ધંધો બારે માસ, લગ્નની સિઝનમાં આવો તોય
લગ્ન માટે સરસ.
પેલા બધા પડે ને.
<laughs> કેમેરામાં ના આવે. આપણા પોતે નહીં 30,000 સબસ્ક્રાઈબર હું પેલા હું લેવા માટે મિલે લે, એ હું સિંગ ચણા ખાવા મિલે 30,000.
એ સિંગ દાણા ખાવા.
અરે અત્યારે ખબર નહીં ચો જો લે પકલા, પ્રૂફ હાલ દેજે, પ્રૂફ હાલ દેજે.
એક સમય એવો હશે ને કે કોઈક સેલિબ્રિટી અમારી જોડે વિડીયો.
હા બસ કોઈ કેવું અમે ફીફા વર્લ્ડમાં જ આવું, અમે ફીફા વર્લ્ડમાં જ આવું. હા જો ઈવન બધા પબ્લિક. હા રામ ભાઈબંધ આવજો.
ચલો
જો બરોબર
એ ભાઈ પોપઅપ લેવા.
બોલો. એ પોપમ નો ભાવ આપણો
પોપઅપ નો મળશે.
વાંધો નહીં, ફોન કરો લઈને તને.
250, 250.
આખું બધું
એ જ ભાવ બરોબર. હું 300 લાવ્યો હતો.
એ જ છે.
હજી ડિસ્કાઉન્ટ આલે?
અરે ડિસ્કાઉન્ટ આલે જો ના લે.
ડિસ્કાઉન્ટ હશે એટલે 200 રૂપિયા માલ દે, હાલ દે.
અરે 200 રૂપિયા એટલું બધું દાવ ને.
હા, બરોબર લાવડો.
હા, એટલું બધું નહીં થયું, એના કરી આલો યાર. તમે બે દા વહેલા આવ્યા તો તમને 180 સુધીમાં પડે, પણ આ તો જેમ દિવાળી નજીક આવે ને એમ એવું હોય.
હા, હું 300માં જ લઈને આવ્યો.
હા, તો ઉપર 50 રૂપિયા તો ડિસ્કાઉન્ટ આલે. હા, એટલો તો કહું, વહેલા હોય એટલો તમે ફાયદો પડે, બીજું કોઈ નહીં. ફાઇનલ આપણા જતા રહ્યા. સેલિબ્રિટી આપણે વિનગરનો જ છે, મેહોણાનો banko. બિલ બનાવવાનું ચાલુ. આપણે આપણા ધંધા લાગી જઈએ પાછા. અરે લે ડોક્ટર લ્યો કે યાર.
ડોક્ટર
વડગામથી આવેલા છે.
કઈ ગો વડગામ કહી દો, ઇન્ટ્રો હાલ દેડો.
પછી આગળ હેડો.
અરે હા, પૈકી વીડિયો લેતા નહીં તમે, વીડિયો લઈને હું કરું કયો?
તારે શું કરવાના તારે?
નુકસાન પાડો યાર તમે. હવે હેઠ વડગામથી આયા આપણા. લો, આપણા મોસ્ટ ઓફલી પબ્લિક બધી બહાર નહીં આવો. આજુ અમારા જિલ્લાની ખાસ કરીને કોઈ નહીં આવતી, બધી બનાસકાંઠા નહીં જ આવો. બા જીગો બેઠો હોય ને, ચેવું લાગ્યું જીગા?
મારી દુકાને મને કેવું લાગે?
હાય ગાઈસ, ઓમ તાક.
ચેવું લાગે કહી દો.
મારી દુકાન મને કેવું લાગે?
આબરૂ કાઢે આરે મારી.
इसका દિલ ગાર્ડન ગાર્ડન.
પબ્લિક ને બધી ઘણી આવે. જો મહેસાણા જિલ્લો, બનાસકાંઠો જિલ્લો, પછી આ બાજુ હિંમતનગર, આમ ખેડ બ્રહ્મા, એ બાજુ પબ્લિક બહુ આવે. આપણા અમારા કેવું ગુજરાતમાં ફેમસ અમારા sundhiya ફટાકડા બાબતે. આપણા આ કુદરત ફટાકડા ભંડાર છે ને, એના આર્યા મેન માલિક આર્યા.
માલિક અમાર શેઠ
ફૂલ ગબ્બર.
ખુદ ગબ્બર.
એને બે શબ્દો કહેવા માંગી છે.
બે શબ્દો કહેવા માંગે કહી દો.
બોકડો આવજો બોકડો.
આપણે અહીંયા ગુજરાતમાં sundhiya ગામ ફટાકડા માટે પ્રખ્યાત છે.
એ બોલશો નહીં લે
અહીંયા દરેક જિલ્લાના લોકો અહીંયા ફટાકડા માટે અહીંયા આવે છે.
એ એમ્બ્યુલન્સ આવી.
અહીંયા sundhiya ગામમાં ફટાકડા માટે એટલું બધું જાણીતું છે કે જે શિવાકાશીથી માલ અહીંયા આવે છે અને આ માલ એકદમ ક્વોલિટી હોય છે. એટલે કોરોનેશન, વનિતા જેવી કંપનીઓ, સોની જેવી
કાલેશ્વરી
સ્ટાન્ડર્ડ કંપનીઓને વેપાર કરીએ છીએ.
કંપનીઓ અહીંયા, સ્ટાન્ડર્ડ કંપનીઓનો માલ અહીંયા આવે છે. અને જે લોકો બજારમાંથી જે ફટાકડા ખરીદે છે એનાથી અહીંયા ઘણા ઓછા પૈસામાં અહીંયા ભાવમાં ફટાકડા મળે છે અને લોકો અહીંના ફટાકડાથી ત્યાં યુઝ કરે છે, એનાથી ઘણા ખુશ હોય છે.
ભાવમો
એટલા માટે અહીંયા અમારે sundhiya ગામ ફટાકડા માટે ફેમસ છે.
ફેમસ છે.
આખા ગુજરાતમાં sundhiya ગામ ફટાકડા માટે ફેમસ છે.
ગુજરાતમાં મહેસાણા જિલ્લાનું મોટામાં મોટું ગોમ પાછું.
દુકાનનું નામ કુદરત ફટાકડા કહી દો.
મહેસાણા જિલ્લામાં મોટામાં મોટું sundhiya ગામ છે.
મારી દુકાનનું નામ કુદરત છે કહી દો.
અહીંયા આપણી દુકાન કુદરત ફટાકડા તરીકે પ્રખ્યાત છે sundhiya ગામમાં.
ફેમસ છે.
જોઈ લે આ કુદરત ફટાકડા ભંડાર.
આ ટેક લઈ લે, અંદરથી લઈ લે બધું.
અરે ને આપણા મોહનનું તો આખું બોર્ડ લીધેલું હોય. જોઈ લો આ કુદરત ફટાકડા ભંડાર. ફાઇનલી હાલ આપણે એક મોટા સેલિબ્રિટી આપણી દુકાનની મુલાકાત કરીને ગયા હું, બરોબર.
પછી તો પેલા જોઈ કે
હજી તો પેલા જોયા, હજી તો પેલા જોય, હજી તો પેલા સેલિબ્રિટી એટલે હા, આપણે પોતે પેલા એ જ છીએ,
આ પેલા જોઈ જો, આ પેલા જોઈ જો. હજી સેલિબ્રિટી તો એક નંબર કે ના પાડ બતાવજે ખાલી.
કાંઈ ભાઈ એવું ના હોય લે.
બરોબર.
લડો મિત્રો, તાન આજનો વિડીયો આપણે આટલો પૂરો કરીએ છીએ. તો તમે થાચાઈએ, ઘરાકી હાલ ઓછી થઈ જઈએ, આમાં જવું ઘેર, બરોબર? તો આજનો વિડીયો આપણે આટલો પૂરો કરીએ છીએ. કેટલા વાગે?
દુકાનનું જ છે.
કેટલા વાગે?
વાગવામાં 10 11:49.
11:49 થઈ, બરોબર? આમાં ચલાવશે ઊંઘ, એટલામાં આપણે પાછા વારે મળશું વિડીયોમાં, બરોબર? લડો તાન આજનો વિડીયો આટલા આપણે
કાલ બપોરે વાંચો અમારી અડધી ખુલતી હોય.
ભાઈ, આજનો બ્લોગ આટલા આપણે પૂરો કરીએ છીએ.
ખુલતી હશે ખરી.
જય માતાજી.
એન મારો વાઘ.